ગુજરાતનું સૌથી મોટું નળ સરોવર કયા જિલ્લામાં આવેલું છે? અમદાવાદ. વડોદરા જિલ્લામાં આવેલું ચાંદોદ શેના માટે જાણીતું છે? પિતૃ શ્રાદ્ધ વિધિ. ખેડા અને પંચમહાલ જિલ્લામાંથી કયો જિલ્લો બનાવવામાં આવ્યો? મહીસાગર. દાહોદ જિલ્લો સમગ્ર ગુજરાતમાં કયા ઉત્પાદન માટે જાણીતો છે? મકાઈ. છોટાઉદેપુર જિલ્લાના છુછાપુરામાંથી શું મળી આવે છે? ડોલોમાઇટ. બનાસ ડેરી દૂધ ઉત્પાદનમાં વર્ષ બે હજાર આઠમાં કયા ક્રમે જાહેર કરવામાં આવી હતી? પ્રથમ. ગુજરાતમાં કૂવા દ્વારા સૌથી વધુ સિંચાઈ કયા જિલ્લામાં કરવામાં આવે છે? મહેસાણા. આચાર્ય હેમચંદ્રાચાર્યની કર્મભૂમિ કોને કહેવામાં આવે છે? પાટણને. બ્રાહ્મણોના સાત કુળદેવીઓના મંદિર કયા આવેલ છે? પ્રાંતિજ. ગાંધીનગર કુલ કેટલા સેક્ટરમાં વિભાજિત થયેલું છે? ત્રીસ સેક્ટર. મેશ્વો નદીના કિનારે કયું તીર્થધામ આવેલું છે? શામળાજી તીર્થધામ. કચ્છ જિલ્લાના માંડવીથી કંડલા વચ્ચેના વિસ્તારમાં કેવા જંગલો આવેલા છે? મેંગ્રોવ જંગલો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ક્યાં આવેલી છે? રાજકોટ. વઢવાણને કેવો દરવાજો કહેવાય છે? કાઠિયાવાડનો દરવાજો. ભાવનગર જિલ્લાના મહુવાને શું કહેવામાં આવે છે? સૌરાષ્ટ્રનું કાશ્મીર. સૌરાષ્ટ્રના પેરિસ તરીકે કોને ઓળખવામાં આવે છે? જામનગરને. સહજાનંદ સ્વામી એ જૂનાગઢના લોજ ગામે કયા ગુરુ પાસે દીક્ષા લીધી? ગુરુ રામાનંદ સ્વામી. અમરેલી જિલ્લાના કયા સ્થળ ખાતે તોલમાપના કાંટાનો ઉદ્યોગ વિકસેલો છે? સાવરકુંડલા. સાળંગપુર મંદિરમાં આવેલી મૂર્તિની સ્થાપના કોણ કરી? ગોપાળાનંદજી મહારાજે. આર્ય સમાજના સ્થાપક સ્વામી દયાનંદ સરસ્વતીની જન્મભૂમિ કઈ છે? ટંકારા. ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ મહેતાનું જન્મસ્થળ કયું છે? અમરેલી. સુરતને કેવી સિટી તરીકે ઓળખાય છે? Diamond city. ગુજરાતમાં સૌથી વધુ ઓવરબ્રિજ કયા શહેરમાં જોવા મળે છે? સુરત. ભરૂચ જિલ્લાના ભાડભૂત ખાતે દર કેટલા વર્ષે કુંભ મેળો ભરાય છે? દર અઢાર વર્ષે. ગુજરાત સરહદની છેલ્લી ચેકપોસ્ટ ભિલાડ આરટીઓ કયા જિલ્લામાં આવેલી છે? વલસાડ.